બેહો બેહો ઘડીક બેહો ને તમે આગળ દુહા બુહા સાંભળીએ. વિરમ કાકા તમારે ભાગવું હે?
તો વિરમ કાકો ભાગે ગયા કે મારે એને હારે ભાગવાનું છે?
બરધું નીણ નાખવી હે? ના ના, આપણે રાચિયા પણ દુહા સાંભળી લાઈવ.
તો દુવા તો પાછું આવું જ થાય.
પાછો આવું નહીં, આગળ ચાલુ જ છે. હાલો રાચિયા પણ કંઈક દુહા ગાઈ નાખે બીજું કરે છે બા?
તો હવે આમાં શું કરે? સવારે હવે સાફ તો આને કરવાનું.
ત્યાં ઓલા નથી કરવાના,
આજે સવારે કરવાના, સવારે ઘઉંશું, વહેલા ઉઠશું, શીખું ઘઉંશું, ઘઉં પછી માર્કેટમાં મૂકશું, પછી પાછા આવશું વાડીએ.
એવું કરવાનું છે.
હા, એ તો આમાં કેટલી ફિલ્મ આવે.
એ વાત સાચી છે. તો એ તો આને માંડ ભેગું થઈ ગયા.
હા.
આ તો બધી ગાંડાની વણઝાર, ગોકુળિયામાં ગોપી ગાંડી, અરે છોડ્યો એણે ઘરને બહાર.
ભાઈ ભાઈ હું ભાઈ
પાકલ ચીકુ પાકલ.
પાકલ છે. આગળ તો આપણે કાસા વીણતા હતા એટલે વાર પાકી ગયા
ના કાસા હે, હા કાસા હે, કા કાસા.
તો વાંધો નહીં. ભરાઈ ગયું ને કેરેટ?
કેરેટ જેવો ભરાઈ ગયો.
ઠેક
આ એક મણનું છે, મણ એક.
મોણેક. હા હા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગથી. તો અત્યારે જો બધા આડાવડા બેઠા છે, મહેમાન આવ્યા છે આજુબાજુની વાડીમાંથી. એટલે આ બાજુ ભીમા કાકા બેઠા છે, ઓલી બાજુ વિરમ કાકા બેઠા છે, આ બાજુ બાપા, આ બાજુ રાચી બાપા બેઠા છે. અને આગળ રાચી બાપા તૈયારી કરે છે ફૂલે ફૂલ દુવાન છંદની. એના બે ત્રણ દિવસે આપણે આવ્યા નહોતા ને વાડીએ, તો બાકી છે બોલવા ચાલવાના, એટલે એવું બધું છે. અને હાલો હવે ટાણું થતું આવે છે ભેંસ દોવાનું, એટલે ભેંસ હું દોઈ લઈએ. રાચી બાપા હાલો દોવી ને? હા હાલો હાલો. બે ચાર દિવસે હમણાં બધા આડા હવરા હતા ને તો કઈ વાડીએ આવ્યા નતા, એટલે ભેહું બેહું દોવાની છે. અને હાલો હવે ભેહું બેહું દોઈ લઈએ. આ બાજુ જો બધા બેઠા, ચા પાણી પીધા કે નથી પીધા?
પીધા પીધા.
તો વાંધો નહીં, પીધા ને?
હા.
સારું સારું લ્યો. હાલો હાલો તો ભેહું દોવાની તૈયારી હાલે ફૂલે ફૂલ. અને આ બાજુ છે માં આવી ગયા, ભેંસને દોવાનું ટાણું થઈ ગયું. રાચી બાપા તગારું લઈને જાય છે. હાલો ચાલુ કરીએ. હાલો ભાઈ જો અટાણે વાડીએ નવરા નવરા બધા કામકાજ કરીને બેસી ગયા છે. હવ હવનું થોડું થોડું કામ કરીને બેઠા. કરાચી બાપા શું હાલે?
મોજ મોજ મોજે મોજ.
હાવ મોજ ઠેક. પછી જો આ એવા ભીમા કાકા ઘડીક બેહવા વાડીએ. હું તમે ભીમા કાકા કામ કરતા હતા?
ના, ખડ વાટતો તો.
ઠેક નીણ વાટીને ડાયરેક્ટ અહીંયા આવ્યા?
હા.
અરે વાહ. બાપા બેઠા, વિરમ કાકા ફોનમાં આટા મારે છે. બધા ઘડી ઘડી બેઠા ચા પાણી પીવા ને?
પીધા.
પી લીધા?
પી લીધા.
લે તો હું રહી ગયો ને ચા પાણી.
મોજ મારે હું, મોજ મારે હું ભાઈ, મોજ મારે હું રે, કોઈને કઈ નથી દેવું કે દેવું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું.
જયું ને છે બાપા? લેવું દેવું
એમ
કોઈને કઈ નથી લેવું, કોઈ નથી દેવું, એમ એમ તો ન હાલે ને છે બાપા.
બાબા તો ન હાલે.
એવું તો વાત છે. હાલો વાંધો નહીં, બીજું હાલો કઈ ભેં દઉં હે?
ઠીક, હાલો વાંધો નહીં, તો દોઈ લે બીજું હું. બેહો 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 બેહો, ઘડીક બેહો ને તમે આગળ દુહા બુહા સાંભળીએ. વિરમ કાકા, તમારે ભાગવું હે?
તો વિરમ કાકો ભાગે કે મારે એને હારે ભાગવાનું છે.
બરધું નીણ નાખવી હે? ના ના, આપણે રાછિયા પણ દુહા સાંભળી લાઈવ.
તો દુવા તો પાછું આવું જ થાય.
પાછો આવું નહીં, આગળ ચાલુ જ છે. હાલો, રાછિયા પણ કંઈક દુહા ગાઈ નાખે બીજું હું કરે છે બા. હવે આપણે રાછી બાપાને કહીએ બે ચાર દુહા જે મજા આવે એની અનુકૂળતા મુજબ જે ગાવું હોય ગાય, કારણ કે આપણે 4-5 દિવસે યાર વાડીએ થાય. રાછી બાપા મજામાં?
મજામાં.
શું કે હમણાં મજા નહીં આવતી હોય ને તો વિડીયાનું અત્યારે.
અરે ગાવાની મજા આવે જ નથી આ.
હા તે હાલો કરો ચાલો, બીજું શું થાય છે ભગવાન.
ધન ગોકુળિયું ને ધન મથુરા.
હા.
હા હા, ઈ ગોપીયું કેવ્યું ગાંડિયું થાત્યું, ઘર બાર મૂકીને ગાંડી થયું.
ભાઈ ભાઈ.
અને ભક્તો બધા ગાંડા, ગાંડાની વણઝાર. આ તો બધી ગાંડાની વણઝાર. ધ્રુવ ગાંડા, પ્રહલાદ ગાંડા, ગાંડા રોહિદાસ સમાજ.
<laughs> હા.
હે, કેવા ગાંડા થયા છે. ગાંડાની વણઝાર,
ભાઈ ભાઈ.
આ તો બધી ગાંડાની વણઝાર.
જય હો.
ધ્રુવ ગાંડા ને પ્રહલાદ ગાંડા, ગાંડા રોહિદાસ સમાર. આ તો બધી ગાંડાની વણઝાર. ગોકુળિયામાં ગોપી ગાંડી, અને છોડ્યો એણે ઘરને બહાર.
ભાઈ ભાઈ.
આ તો બધી ગાંડાની વણઝાર.
જય હો. ફેરવો તગારું ફેરવી નાખો.
જૂનાગઢમાં મહેતા નરસિંહ ગાંડો નાચો થાથા થઈ તો એને આવ્યો નહીં અહંકાર.
ભાઈ ભાઈ.
આખા સંસારના કામ કીધા પ્રભુએ, આ તો બધી ગાંડાની વણઝાર. આ તો બધી ગાંડાની વણઝાર.
હો.
દાસી જીવન એવો ગાંડો, એ ગાંડો કર્યો આખો સંસાર.
ભાઈ ભાઈ.
આ તો બધી ગાંડાની વણઝાર.
હો.
સકુબા તો હાવ ગાંડા, પ્રભુએ લીધો બાયનો વેશ, કર્યા સર્વ કાજ.
<laughs>
આ તો બધી ગાંડાની વણઝાર.
ભક્તિમાં ગાંડા કા?
ભક્તિમાં ગાંડા, આ તો બધી ગાંડાની વણઝાર.
ભાઈ ભાઈ, ભેં કેમ ફરી જઈશ? ધ્યાન રાખવું પડશે હો. ફરી જઈને ક્યાંક કાંઈ થાય નહીં.
હોરે ને એટલું સારું કહેવાય.
રેડી, ગાવાનું પૂરું થઈ ગયું?
હા, ગાંડાની વણઝાર.
વારે વાહ. ગાંડાની વણઝાર એટલે કેમ કે ભક્તિમાં ગાંડા.
ભગવાનના ભક્તિમાં એવા ગાંડા બન્યા કે એ ભગવાનને પણ એક એક 51 ફેરી જુનાગઢમાં આવવું પડ્યું.
હા, એક નરસિંહ મહેતા હાટું થઈને.
નરસિંહ મહેતા આખા સંસારના કામ બધા કર્યા અને એને અહંકાર ન આવ્યો.
હા, એ હા શું.
સારો માણસ પણ કહેવાય તો કે મારો ઓયલો છે ને, પણ આ તો ત્રણ બોલનો નાથ, આ પૃથ્વી બનાવનારો હસોડો, એની બહાર નાચે, ગાય, બોલે, એના કામ કરી જાય.
<laughs>
એ ગાંડા એટલે કઈ જેવા તેવા ગાંડા.
બહુ નહીં નહીં, ડાયામાં ગાંડા કા?
હા.
વાહ ભાઈ, હાલો ભગવાનની લીલા રજૂ કરી આખા છે ગાંડાની વણઝાર. એ મીંદડી આવી આવી તો ખરી હો. કારી મીંદડી છે ને, આટા મારે જ છે આમે તે બીતી નથી, પણ આ કારી મત કેમ આવી છે? ક્યાં આવ
એ નાય છે ધૂળમાં,
આ રોટી છે.
ધૂળમાં કે હા એ લાગે જ છે.
ધૂળમાં નાય.
ભાઈ ગયો <laughs> ગઈ ધૂળમાં નાઈ લાગે એમાં ઓલી થઈ ગઈ. એટલે આ પણ રેખડા રખડ થઈ એમ તો જો
દૂધના ટોપિયા પણ
ક્યાં જ આવી ઈશાને. મીંદડી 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 ભાગ કેટલું કરતી છે શિકાર શિકારી.
બધા મીંદડા પૂરા થઈ
ના વાર્તા ના
હવ હવ હાલો ભેં ભેં દોવાઈ ગઈ. હવે ઘડીક ખેતરમાં આટા મારી લઈએ એટલે તે ઘડીક ઘડીક બેઠા હોય, મારી ચા પાણી પીવી અને મજા મજા.
આખી દુનિયા આપણને ઘેર વાર્તા વાગી છે. વાત કંડળી છે ને, વાણા વાણા પડી ગયા.
હાવ આ તો હમણાં તો તડકો વાદરા થઈ ગયા છે હમણાં. દોવાઈ ગઈ બસ.
હા,
ગયા. 4 દિવસે વાંદરો થઈ ગયા. બપોર વાંદરા થઈ જાય.
<laughs> તો હમણાં વાતાવરણ હાવ બગડી ગયું, હાવ બગડી ગયું વાતાવરણ.
પેલાનું વાર છે તો ઓલો.
ભાઈ વાડીએ અટાણે જોવો કામકાજ ઉપાડ્યા છે અહીંયા સિકુના. શું કે અરવિંદભાઈ, સિકુ ભેગા કરો એમને?
ચીકુ ભેરા કરીએ. હા,
પાક હારો આવ્યો.
હા, શું કે
આ જો માલ વીણીએ, માલ અવળો અવળો છે.
સિકુડા?
હા,
હા, હારા પાયકા લાગે. આજે જ ચાલુ કર્યા શું ઉતારવાના છે કે એવું છે?
આજ જ ચાલુ કર્યા.
પછી ક્યાં મોકલવાના છે માર્કેટમાં?
માર્કેટમાં તો વંથલી.
ઠેક વંથલી, વંથલી હારી માર્કેટ કા? ત્યાંમાં શું સીડ બીડ કેવું છોટે છે?
ભીડ તો છોટે હો.
એવું થાય?
તો
હાથ છોટાડી.
હા,
આ લો ચમક જેવું છે.
<laughs> હાથમાં પાંદડા ને પાંદડા છોટી જાય.
તો
આ જો હજી લટકે પાંદડા.
એ તો સોયટા રહે. આ ભાઈ નામ હું ભૂલી ગયો?
મનુભાઈ.
મનુભાઈ, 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 મનુભાઈ નામ ભૂલાઈ જાય ભાઈ. મનુભાઈ કઈ કઈ તમારું નામ શું કે? સિકુડા બાકી જોરદાર ને, કઈ ઘટે નહીં ને?
અરે જોરદાર, કઈ ન ઘટે.
વારે વાહ. આ ભાઈ ઓલો કેમ ગયો ભાઈ? તારો ઓલો કૂતરો કેમ ગયો? એ ઘરે છે કે?
એ તો ઘરે છો.
<laughs> હાલ તો ધોડીને વાડી આવતો, હાલ તો ધોડીને વાડી આવતો.
હે, એ તોફાની છે, એને હોરવતું નથી હમણાં.
હા, ઈ હાસુ. ઠેક, એ વાડી એમ ખુલ્લા મજા આવતી કા?
આ ખુલ્લા મજા આવતી એને.
હા હા,
બહુ જોડે હો.
તો હવે આમાં શું કરે? સવારે હવે સાફ તો આને કરવો.
ત્યાં ઓલા નથી કરવાના?
આજે સવારે અમે સાફ કરવાના, સવારે ઘઉંશું, વહેલા ઉઠશું, શીકું ઘઉંશું, ઘાઈને પછી માર્કેટમાં મૂકશું, પછી પાછા આવશું વાડીએ.
એવું કરવાનું છે?
હા હા, એ તો આમાં કેટલી ફિલ્મ આવે.
<laughs> એ વાત હાચી છે. તો એ તો આને માંડ ભેગું થાય કા?
હા,
હા, બહુ પિંજણ વાળું કામ આમ
હા, આમ આમ સડીને ઉતારવા પડતા હશે ને ઉપર?
ઉપર ચડીને હો.
માથે ચડીને ઉતારવા પડે.
હા હા, એ કઈથી ન હાલે કા?
હા,
ટિકિટ ના હાલે.
હેઠે પાંદડા પાંદડા હોય એટલે કઈ.
અને આવી રીતે બાસકાઈ ભરાઈ જાય. જો હાલો મનુ કાકા નાખો.
હે
આને લઈ આવવા, આમ ઉપાડીને લઈ જવા પડે.
ક્યાં?
ડંગે.
વાહ.
ઠેક વાડીએ ત્યાં ઓલા પકડવાના કા?
હા, હજી
હા
હા, ઈ હાસુ.
બાસકા સીવશું, ડંગે લઈ જાહું.
ઠેક ઠેક, તો તો લાંબી પ્રોસેસ ભાઈ.
અરે સવારની પોસે જાતી નહીં લાંબી હોય.
હા, સવારે.
સવારમાં ઘઉંવાના કટાણ ઘઉંવાના છે. ઠેક,
સવારમાં 4 વાગે ઉઠીએ, ઘહીએ, ચીકુ ભરીએ, માર્કેટમાં મૂકીએ.
એ કેટલા વાગે હરાજી થતી છે?
ઈ તો 3 વાગે.
ઠેક, એવું છે. 3 વાગે થતી. આમ તો યાર્ડમાં તો એવા ટાણે વહેલી જોઈને કા. હા, સારું, બીજું હું કરો કામ, અમે અમારું કામ કરીએ.
હા,
આખા દીમાં એક પ્લેયર તો થવો જ જોઈએ આપણે.
હા, થાવ જ જોઈએ, થઈ જ જાય.
હે
આપણે ધારીએ ન થાય એવું થોડું હોય.
હા, એ તો બરાબર છે, મહેનત કરવી પડે.
હા, તમારે કેમ આમાં સિકુડામાં આ બધું આ કાંઈ બાયહું કરવી, દવાયું ને બવાયું ને જાજુ કરવું પડે.
આ મહેનત કરી એટલું ફળ મળે,
મહેનત વગર ક્યાંય કંઈ નથી.
મહેનત વગર કોઈ વસ્તુ નથી હો.
કોઈ પણ ધંધો
નહીં.
તો જ હાલે ને, બધાનું હાલે ને તો જ
હા, કહેવત છે ને, કામ ને કરમ.
કામ ન્યા કરે. આમ બસ એના આધારે હાલે તો ક્યાં વાંધો છે? તો નવરા બેહીને દુખી થવું એને કાંઈ છે.
બાકી તો ભૂખ મરવા આવે, બાકી તો ભૂખ મરવા આવે.
<laughs> એ તો છે, બાકી કામ કરે ને કાંઈ વાંધો ન આવે, ન કોઈ દી ઘટે, ન કઈ વાંધો આવે.
હા
વીણાઈ ગયા તમારે શીખું?
હો, ચીકુ વીણાઈ ગયા હો.
ઠેક, ભરાઈ ગયું ને કેરેટ?
હા, ક્રેટ ભરાઈ ગયો.
સારું સારું, બીજું હું કોકો ખારી
હાલો ભાઈ, તમારે કેટલું અધૂરું છે?
આખું બાખું કોક કોક છે કરે છે. હું ભાઈ
પાકલ ચીકુ પાકલ.
પાકલ છે? આગળ તો આપણે કાસા વીણતા હતા એટલે વાર પાકી ગયા <laughs> તો વાંધો નહીં.
એટલે કાસા હે, હા કાસા હે, કા કાસા.
<laughs> ભરાઈ ગયું ને કેરેટ?
કેરેટ જેવો ભરાઈ ગયો.
ઠેક,
આ એક મણનું છે, મણ એક મણ માથે હોય પણ ઓછા ના હોય આમાં.
મણેક. હા હા, પછી એને ચોખા કરીને જવા દેવાના એમ ને?
હા, એ તો આને ભરશું ઉમાં.
ઠેક. હા, ઓલા કોથળામાં ને એમાં કા?
આ બીજું આવી ગયું.
આ બીજું ભાઈ ભર્યું લાગે તો દૂરું લાગે છે.
હવે થોડોક વજન લાગ્યો એટલે ભરાઈ ગયું નહીં.
વજન લાગ્યો તો ભગાય હવે.
હાન પડી ગઈ ને અમે.
પડી ગઈ.
હાલ હાલ,
હાલો હાલો હાલો, હાલે રાખો. ઓલા ભાઈને ભાઈને લાગતું છે, આવડા વાંધો નથી લાગતો. થોડા છે ને
હા, રસ્તામાં પોરો ખાઈ ગયો ને થોડો.
હજી એક પડ્યું હો ક્રેટ. હા,
ભરાય ભાઈ તારે બધા ડાવડું. પાકેલા શીખું કેટલા દી પાકતા હશે આવડા? આ શીખું બે દી થતા હશે?
8-10 દી.
8-10 દી લીલી.
એ 3 દિન પાકી જાય ચીકુ હું થાય.
આ નો પાકે, ઉનાળું પાકે વાલા.
અરે 3 દિન હવે ભડકો થઈ ગયો.
આમ તો તઈ તો માંડ તમારે ચોખા ને બધું થઈ રહેતું હશે.
ઉનાળું પાકે.
હાલો હાલો, કાલે મળ્યા. બીજું હું તઈ તો મકાઈમાં હવે ઉગાવો સારો આવી ગયો, વાંધો નથી. જો સોડે બોડે મકાઈ અટાણે જોઈએ ને તો આમ તો નિર્વી છે, બહુ સારામાં સારી છે અટાણે. જો આ બધે છે ને આવી છે મકાઈ ઝીણી ઝીણી, વેત એક હાથના ગણીએ ને તો આ વેત જેવડી અટાણે થઈ છે આવડી આ મકાઈ. તો આપણે છેલ્લે કપાસ કાઢીને વાવી હતી, અટાણે ક્યારે જો આખે આખા લીલકાઈ ગયા છે, એટલા દીકરે પાછા આપણે વાડી આવ્યા. તો હાલો ભાઈ, જો અટાણે દી આથમ વાથમ થઈ ગયું છે ને, ઝીણો ઝીણો દી આંખમાં આવે છે ને. આ બાજુ છે અરવિંદભાઈ વીણે છે શીખવું. અરવિંદભાઈ, સીડ નથી છોડતો હાથમાં?
સીડ તો છોટે, પણ શું કરવું?
<laughs> સીડ સોટે છે ઝીણું ઝીણું કા કાસા ઉતારેલા હોય એટલે સીડ સોટે કા.
તો આ સીડ છોટે તો હવે તો એને ડીઝલ સાફ કરવા પડે હાથ.
ડીઝલ હું એ તો ડીઝલ થઈ જાય.
તો ડીઝલ આ ક્લાસ થઈ જાય ચોખા.
હા હા, સારું હાલો, વીણો વીણો શીખવું તમે. અમે આટા મારી, દી આથમ વાથમ થઈ ગયો, ભેહું બેહું દોવાઈ ગઈ છે, નીણ પૂરા વઢાઈ ગયા ને એવું બધું કામ છે અટાણે થઈ ગયું પૂરું.
હા.
અને જોઈએ હાલો આપણે શીખવું કેવી રીતના વીણાય છે, એનું બધું જે કામગીરી છે કેવી રીતના થાય છે, એવું બધું છે અહીંયા અટાણે હાલે છે વિલેજ લાઈફમાં. તો જો વિડીયો ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે હવે ખેતરમાં હવે છેલ્લો રાઉન્ડ મારવાનો હાલે છે અને હવે ઘઉં અહીંયા જો બધી પાક માથે પડી ગયા છે, કારણ કે હવે પાણી કરી દીધું બંધ. હવે જો આ છે ને ડુંડિયું આમ તો ગણીને તો હવે માકડી થઈ ગઈ છે ને, આ માકડા ઘઉં કહેવાય, માકડા. હવે માકડા પડી જાય એટલે પાણી બંધ કરી દેવું પડે ભાઈ, નકર શું છે. તો હવે આપણે ગામ બાજુ જઈએ હાલીએ, કારણ કે સૂર્યનારાયણ આથમી ગયા છે ધીરે ધીરે હવે, અને દી હાથમાં કામ થયું પૂરું. આજે વાદળા ને બધું કહળા ને આમ. હાલો તો બાપા હાઈન પડી ગઈ,
હા,
હા હા, પડી ગઈ. હવે રોટલા ઘડવા છે, રીંગણાનો ઓરો કરવો, ખાવું.
રીંગણાનો ઓરો કરવાનો છે.
હા,
અરે વાહ, પછી રોટલી ચેક, બાજરાના રોટલા કરવાના છે.
બાજરાના રોટલા, બાજરાના રોટલા
બાજરાના રોટલા.
હા,
રીંગણા ભેગા બાજરાના રોટલા પડે બહુ.
રીંગણા ભેગા બાજરાના રોટલા. રોટલા ઓરો કરવો કે રોટલા કરવાના છે?
ઓરાન મધુરી.
એ બધું ઓરા હોતે કરવો અને પછી રીંગણાનું શાક ઓલો ઓરો કરીને બાજરાના રોટલા.
ઠેક ઠેક, એવું કરવાનું છે. હા હા,
ઢેફલા ઢેફલા થઈ ગયા,
થઈ રહ્યા હવે નથી, ખલાસ પૂરા.
થઈ ગયા નકર ખાતર આપી.
<laughs> ઢેફલા પૂરા હો હવે.
થેપલા પૂરા થઈને હવે તો.
હા, કેટલા ટાઈમથી આવેલા કા
કેટલા યાર રવિવારના
માં જાઉં છું રોટલા શાક કરવા.
હા, હવે રોટલા શાક કરવા જવું છે ને.
હાલો, મારી ગાડી તૈયાર થઈ ગઈ, દૂધ બૂધ લેવાઈ ગયું. હાલો હું ગામમાં જાવ હવે.
હવે જા જા જા, મારો દીકરો જાવે.
હાલો મળ્યા કાલ.
હાંજ પડી જાય.
કે થોડું જઈને પૂજા હમાયું.
<laughs> હા, જો હવે ને તમને હાવ દેખાતો હશે નજીકથી તો એ કંઈક છે ને આગળ સોટી ગયો છે, ઉખેડવો જો મારે હવે જોઈને પાંખું માખું ને એના આખું આમ જોઈ લ્યો, ગયો વયો ગયો. <laughs> તો આપણું કામ થઈ ગયું બધું. હવે આમ તો વાડીએ મોસ્ટ ઓફ બધું પૂરું, અને હવે દૂધ ને એવું બધું લેવાનું છે, કારણ કે છાશ તો લેવાની નથી, એટલે હવે ઘરે તો ભેંસ છે, દોવા દે, તો છાશ કંઈ લેવાની છે નહીં. અને ખાલી ને ખાલી વાડીનું ડેરીનું દૂધ છે એ લઈ જવાનું છે. અને કામકાજ બધું પૂરું થઈ ગયા. હવે જો મહિના ઘઉં પાકવા કેટલા ટાઈમથી આપણે સાઈડ વાવેતર ચાલુ કર્યું ત્યારથી જોતા હતા એ ઘઉં ને આવડા અમારા ઘઉં બે છે. હવે માકડા પડી ગયા કહેવાય, તો કે પાકમાં થશે, પણ આટલા જીવાય એટલી બધી ઝીણી ઝીણી ઉડે છે ને, આવી ગાડી લઈને જાય ને મને આંખમાં જ પડશે બધી. તો અત્યારે હવે હું વાડીએથી આપણું કામ પૂરું થઈ ગયું, ગામ તરફ જઈએ છીએ, કારણ કે ઝીણી જીવાય તો જેવી ઉડે છે ને કે ઝીણી ઝીણી શું છે વાદળા થઈ ગયા ને વાતાવરણના, એટલે ઝીણી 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 જીવાત ઉડે છે. આપણું કામ બધું હવે કમ્પ્લીટ કરી. આ તો નહીં નથી વાઢવાની, કારણ કે બપોર વાઢી ગયા હતા એટલે અટાણે વાઢવાની છે નહીં. મારી ગાડી પડી છે બારે, અને ઘઉંને ફરતી આટો મારી અને બધું કામકાજ પતાવી અને હાલો હવે પાછા વળીએ ગામ તરફ. એ પહેલાં અહીંયા ગોલી મારી પાકી હોય નથી હમણાં, ફૂલ થોડા દિવસે હા ઉલરી ગયા, નકર તો પાકતા ખોલા દી હાથમી ગયો. હવે દોસ્તો મળશું કાલે. જો વિડીયો ગમે ખરેખર તો છે એ કોમેન્ટ બોક્સમાં જય મુરલીધર, જય દ્વારકાધીશ ટાઈપ કરજો, જેથી અમને ખબર પડે કે લોકો અમારા સુધી વિડીયો છે જોવે છે અને છેલ્લે સુધી વિડીયો જોવે છે અને મજા આવે છે. તો જય દ્વારકાધીશ અથવા તો જય મુરલીધર, તમને જે ઈચ્છા હોય જય માતાજી એ કોમેન્ટ ટાઈપ કરજો, જેથી અમને પણ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળતું રહે. તો મળશું દોસ્તો કાલના બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર. ચલો તો હવે આપણું માં કામ બધું અહીં થઈ ગયું પૂરું, અને હવે જઈએ ગામમાં.
હા હા, જા.
<laughs> અને ગામમાં હવે પાછા કાલે આવીશું, કાલે ભેહું બેહું દોહું, વાડીએ બધું કામ કરીશું, ત્યાં લગન મારું કામ બધું પૂરું કરું.
આવજો હવે. હા, હવે આવજો.
હા હાલો આવજો.
જા. હા, આવજો.
<laughs>